સ્વાગત છે મિત્રો આજે અમારા નવા બ્લોગમાં. તો જોડાઈ રહેજો. આજે વરસાદ ખૂબ પડ્યો છે, આ જુઓ, જોડાયા રહેજો, તમને બતાવીશ. હવે જો વાટ ઉપર હેડાય એવું નહીં. આ જુઓ મિત્રો, બધું ભરાઈ ગયું છે. હજુ તો મિત્રો તમે અમારું ડલાવ, આ જો નિહાળ તૂટી ગઈ છે. જો તમે અમારું તળાવ નહીં જોયું તો તમને તળાવ બતાવો. ઓહો હો, તળાવમાં તો કેટલું પાણી પડ્યું છે, આ જોજો. હેડે હોય જગ્યા નહીં. હવે આગળ જાવ તું આગળ જાવ એવું નહીં. ફૂલ ભરાઈ ગયું છે પાણી, જોવો તમે મિત્રો. ને આપણું મંદિર પેલા બ્લોગમાં બતાવ્યું હતું ને રહ્યું. આ મંદિરમાં ખૂબ પાણી ભરાઈ ગયું છે. તો આપણે મંદિરને દર્શન કરી અને નીકળી જઈએ. મંદિરનું નામ છે આજમાતા. નામે ભૂંખાઈ ગયું છે, તમને બતાવીશ, પણ નામે ભૂંખાઈ ગયું છે. આ જુઓ તલાવડું. તમારા ગામમાં કેવો વરસાદ પડ્યો કમેન્ટમાં જણાવો. પેલો એક ભાઈ બનાવે છે, એના અંગાત મુલાકાત કરાવું. જો મિત્રો, પેલો મારો ભાઈબંધ હેડ્યો આવે છે, જવન. આ જો હેડ્યો આવે છે મારો ભાઈબંધ જવન, મસાલો ખાય છે પાછો. તો મિત્રો જો કેવો હેડ્યો આવે છે, આ જુઓ પાણીમાં કેવો ફસાઈ રહ્યો છે એમ કે છે. કૂદી જવાય, ચંપલ વધાઈ ગયું. કાલ નિહાળ આવવાનું. તો મિત્રો પહેલા દસમામાં નપાસ થયો તો તે ફેરથી પરીક્ષા આલી, એમાં પાસ થઈ ગયો છે. બધું તારે તો મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે ને અમે બે પલળીએ છીએ. તો આ જો, વરસાદ ચાલુ થઈ ગયો છે. આ જો મિત્રો, અને અમે બે પલળી રહ્યા છીએ. તો હવે ઘેર જવા જઈએ, પણ આ લેબડા નીચે ઊભા રહ્યા છીએ અમે જવાન બે. તો હવે કોક કરવું પડશે. હેડો તારે જમ દોડશું. તો મિત્રો, અમે અહીંથી દોડીએ છીએ. મિત્રો, હું દોડ્યો ને પેલો ઊભો રહ્યો છે. આ પાંચમી જોડ લુગડા છે મારા. તો મિત્રો, હું ઘરે આવી ગયો છું. આ જો મિત્રો, કેવો વરસે છે. મિત્રો, હું ઘરે આવી ગયો છું. મારા ભાઈ બને લઈએ છે. આજે બ્લોગ વાય પૂરો કરું છું. મિત્રો, મારો ભાઈબંધ દોડીને આવી ગયો છે. તો આ ઊભો, આ જુઓ, પલળી રહ્યો છે. એ પણ દોડ્યો. તો હવે એનું ઘર બહુ આગું છે થોડું, તો એમ કરીને બિચારો બહુ આગળ જાય છે. તો આયરો બ્લોક આયરો અત્યારે પૂરો કરું છું.